નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે પ્રસારિત થતા કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં હું અલ્પેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ એપિસોડમાં આપણે ધો.10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર પ્રકરણ નંબર 4 વિદ્યુતની ચર્ચા કરીશું. પ્રકરણ નંબર 4 એ એસએસસી બોર્ડના અંદર ટોટલ 6 ગુણના ગુણભારણ ધરાવે છે. અત્યાર સુધીના પ્રશ્નપત્રની પેટર્ન જોઈએ તો આ પ્રકરણની અંદરથી 2 ગુણનો એક પ્રશ્ન અને 4 એમસીક્યુ, આ પ્રમાણે અત્યાર સુધીનું સંભવિત વિભાજન થયેલું છે. બોર્ડ એની અંદર થોડો ઘણો ફેરફાર પણ કરી શકે છે. તો આ અનુસંધાનમાં આપણે આ ચેપ્ટર નંબર 4ના કેટલાક અગત્યના મુદ્દાઓની ચર્ચા કરી લઈએ અને કઈ બાબતો આ ચેપ્ટરની અંદર ધ્યાન રાખવા જેવી છે એની પણ આપણે નોંધ કરી લઈએ. તો પ્રથમ આ ચેપ્ટરની અંદર સૌથી મહત્ત્વની બાબત છે વ્યાખ્યાઓ. મિત્રો, વિદ્યુતનું ચેપ્ટર ધો.10ની અંદર પ્રથમવાર જ આપણી સામે આવે છે, એટલે એની અંદર વ્યાખ્યાઓના જે મહત્ત્વના મુદ્દાઓ છે એને આપણે ખાસ ધ્યાનમાં લેવા જોઈએ. પ્રથમ વ્યાખ્યા છે વિદ્યુત પ્રવાહ. તો વાહક તારના આડછેદમાંથી એક સેકન્ડમાં વહેતા વિદ્યુત ભારના મૂલ્યને વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે, જેનું સૂત્ર થશે I is equal to Q upon T. હવે કોઈ પણ વ્યાખ્યા હોય એટલે એના એકમો આવે. તો આ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યાનો એસઆઈ એકમ જે છે એ એસઆઈ એકમ એમ્પિયર છે. એસઆઈ એકમ એમ્પિયર છે, જે એનો એસઆઈ એટલે મુખ્ય એકમ છે, પણ દરેક વખતે એનું માપન એમ્પિયરમાં કરવામાં આવતું નથી, એટલે એની સાથે એના નાના એકમોને પણ ધ્યાનમાં લેવા જોઈએ. તો એના બીજા નાના એકમો છે મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર. આવા ટોટલ 3 પ્રકારના એકમો એના છે. મિલી એમ્પિયર એટલે શું? તો milli ampere is equal to 10 raise to -3 ampere અને micro ampere is equal to 10 raise to -6 ampere. આ મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયરનો આ એમ્પિયર સાથેનો સંબંધ છે. એ પ્રમાણે મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર વચ્ચેનો સંબંધ પણ પૂછી શકે. તો ચેપ્ટર નંબર 1ની અંદર જે પ્રમાણે આપણે જુદા જુદા સંબંધો પ્રસ્થાપિત કરતા શીખ્યા છીએ એ પ્રમાણે એનો ઉપયોગ કરી અને આપણે અહીંયા મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર વચ્ચે પણ સંબંધ પ્રસ્થાપિત કરી શકીએ છીએ. 1 મિલી એમ્પિયર બરાબર 10ની 3 ઘાત માઇક્રો એમ્પિયર થશે. એટલે આ પ્રમાણે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા વ્યાખ્યાયિત કરી શકાય. મિત્રો, બીજી અગત્યની વ્યાખ્યા જે છે એ વિદ્યુત સ્થિતિમાન.
આપણે જે પ્રમાણે જાણીએ છીએ કે વિદ્યુત સ્થિતિમાન એ કોઈપણ વિદ્યુત ભાર પાસે રહેલી સ્થિતિ ઉર્જાનું મૂલ્ય છે. એટલે એ વિદ્યુત સ્થિતિમાન માટે વી બરાબર કરેલું કાર્ય ભાગ્યા કરેલું કાર્ય ભાગ્યા એનો વીજભાર, એટલે ક્યુ. વી બરાબર ડબલ્યુ અપોન ક્યુ અને એનો એસઆઈ એકમ થશે વોલ્ટ. એટલે વિદ્યુત સ્થિતિમાનનો એકમ વોલ્ટ થશે. આ વિદ્યુત સ્થિતિમાન કરતાં મહત્વનો મુદ્દો છે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, કે એકમ વીજભારને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે જે કાર્ય કરવું પડે અને એ કાર્યનો તફાવત જે છે એને આપણે વિદ્યુત સ્થિતિમાનના તફાવત તરીકે ઓળખીએ છીએ અને એનો પણ એકમ વોલ્ટ રહેશે. હવે આ પ્રકરણની અંદર જે બીજા પ્રશ્નો જે છે એ પ્રશ્નની અંદર સૌથી મહત્વના ધરાવતા બે પ્રશ્નો અવરોધોના જોડાણ પૈકી જે શ્રેણી જોડાણ છે અને સમાંતર જોડાણ છે. શ્રેણી જોડાણની અંદર બે કે તેથી વધારે અવરોધોને એવી રીતે જોડવામાં આવે છે કે જેથી એની અંદરથી વહેતા વિદ્યુત પ્રવાહ આઈનું મૂલ્ય એક સમાન જળવાઈ રહે અને એ દરમિયાન R1 જોડે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1, R2 જોડે V2 અને R3 જોડે V3 થશે. એટલે વિદ્યુત પ્રવાહ આઈ સમાન રહે છે, જ્યારે વોલ્ટેજ ડ્રોપ ત્રણેય માટે અલગ અલગ હોય છે. આવું જોડાણ એ શ્રેણી જોડાણ છે. તો સામે સમાંતર જોડાણની ચર્ચા કરીએ તો આ સમાંતર જોડાણની અંદર બે કે તેથી વધારે અવરોધોને એવી રીતે જોડવામાં આવે છે કે જેથી કરીને એમાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અલગ અલગ હોય, પરંતુ તેના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન એટલે કે વોલ્ટેજ ડ્રોપ એક સરખો જળવાઈ રહેતો હોય છે. તો આવા જોડાણને આપણે સમાંતર જોડાણ તરીકે ઓળખીએ છીએ. આ શ્રેણી જોડાણ જ્યારે કરવામાં આવે ત્યારે મળતો જે પરિણામી અવરોધ જે છે એ શ્રેણીની અંદર જોડેલા બધા જ અવરોધોના સરવાળા જેટલો થાય છે. એટલે અહીંયા શ્રેણી જોડાણની અંદર મળતો પરિણામી અવરોધ એ શ્રેણીની અંદર જોડેલા બધા જ પરિણામની અંદર જે મોટામાં મોટો અવરોધ હશે એના કરતાં પણ એનું મૂલ્ય કેવું રહેશે? વધારે રહેશે. અને સમાંતર જોડાણની અંદર મળતા પરિણામી અવરોધનો વ્યસ્ત એ પરિપથની અંદર જોડેલા બધા જ અવરોધોના વ્યસ્તના સરવાળા જેટલો થાય છે. પરિણામે સમાંતર જોડાણની અંદર મળતો પરિણામી અવરોધ એ નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનો રહેશે. એટલે શ્રેણી જોડાણ એ પરિપથનો અવરોધ વધારવા માટે અને સમાંતર જોડાણ એ પરિપથનો અવરોધ ઘટાડવા માટે વપરાતો હોય છે. આ ઉપરાંત આ ચેપ્ટરની અંદર બીજો અગત્યનો પ્રશ્ન જે છે એ છે ફેરેડેના નિયમો, કે જે પાઠના સૌથી છેલ્લા પોર્શનમાં આવે છે અને એના લખાણની અંદર આપણે શાબ્દિક ભૂલો બહુ કરતા હોઈએ છીએ. એના બે નિયમો અલગ અલગ વસ્તુની રજૂઆત કરે છે.
પહેલો નિયમ એવો છે કે કોઈ એક જ દ્રાવણ લીધું હોય, આ દ્રાવણની અંદર કોઈ ચોક્કસ મૂલ્યનો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે અને ત્યારે કેથોડ એટલે કે ઋણ ધ્રુવ ઉપર જે વિદ્યુત ભાર પસાર અથવા જે ધાતુનો જથ્થો જમા થાય છે એ ધાતુનો જથ્થો એમાંથી પસાર કરેલા વિદ્યુત ભાર ક્યુના સમપ્રમાણમાં હોય છે. એટલે કે એમ ચલે છે ક્યુ, એટલે કે રહેશે એમ ચલે છે ક્યુ. જ્યારે બીજો નિયમ જે છે એની અંદર જુદા જુદા પ્રકારના બે કે તેથી વધારે પ્રકારના દ્રાવણો લેવામાં આવે છે. આની અંદર કેથોડ ઉપર જુદી જુદી ધાતુઓ જમા કરવાની હોય છે, પણ એના માટે ત્યાં જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવાની વાત આવે તો ત્રણે ત્રણની અંદર એક સમાન મૂલ્યનો વિદ્યુત પ્રવાહ એની અંદર પસાર કરવાનો હોય છે અને એ વિદ્યુત પ્રવાહનો પ્રવાહ પસાર કરી એના માટેનો સમય પણ નિશ્ચિત રાખવાનો હોય છે. એટલે એક સરખા સમય માટે એક સરખા મૂલ્યનો જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ ત્યારે જે ધાતુનો જથ્થો કેથોડ ઉપર જમા થશે એ ધાતુનો જથ્થો એમ એ રાસાયણિક તુલ્યાંકના સમપ્રમાણમાં હોય છે. આ રાસાયણિક તુલ્યાંક એ પરમાણ્વીય દળ અને સંયોજકતાના ગુણોત્તર પરથી મેળવી શકાય છે. તો મિત્રો, ચોથા પાઠની અંદર આટલા અગત્યના પ્રશ્નો છે. આ સિવાય આપના પક્ષે જો કોઈ મુશ્કેલી હોય તો એ આપ મને પૂછી શકો છો.
ઇલેક્ટ્રોલાઇટ, ઇલેક્ટ્રોલેસિસ અને ઇલેક્ટ્રોપ્લેટિંગ સમજાવો.
ખૂબ જ સરસ પ્રશ્ન છે. આ ચેપ્ટરની અંદર ખૂબ જ નજીક નજીકના એવા ત્રણ શબ્દો ઇલેક્ટ્રોલાઇટ, ઇલેક્ટ્રોપ્લેટિંગ અને ઇલેક્ટ્રોલેસિસ. તો પ્રથમ ઇલેક્ટ્રોલાઇટ એ એક દ્રાવણ છે કે જેની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, એટલે કે વિદ્યુતનું સુવાહક દ્રાવણ છે. બીજો પ્રશ્ન છે ઇલેક્ટ્રોલેસિસ. આ દ્રાવણની અંદર જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થશે ત્યારે ધન આયન એ ઋણ ધ્રુવ તરફ અને ઋણ આયન એ ધન ધ્રુવ તરફ પ્રસારિત થશે અથવા પોતાની ગતિ કરશે. આ ઘટનાને ઇલેક્ટ્રોલેસિસ કહે છે. અને ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે એક એવી ઘટના છે કે જેની અંદર વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીને એક ધાતુનો ઢોળ બીજી ધાતુ ઉપર ચડાવવાની પ્રક્રિયા છે. આને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, આ રીતે તમે જો પાઠની ઝીણવટપૂર્વક તૈયારી કરશો તો આ પાઠના જે 6 ગુણ છે એ 6 6 ગુણ તમે પૂરેપૂરા મેળવી શકશો. આપણે અહીંયા લઈશું એક નાનકડો વિરામ અને નાનકડા વિરામ પછી ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌ જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ ફરીથી GSTV અને the HB Kapadia group of school દ્વારા પ્રસારિત થતા આ કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે. પહેલા સેશનની અંદર આપણે ચેપ્ટર નંબર 4ની ચર્ચા કરી. હવે આપણે જોઈએ ચેપ્ટર નંબર 5. ચેપ્ટર નંબર 5, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો.
બોર્ડની અંદર આ ચેપ્ટરનો પણ ગુણભાર 6 માર્ક્સનો જ છે. સેક્શન સીની અંદર 3 ગુણનો એક પ્રશ્ન અને 3 MCQ એમ આ ચેપ્ટરનું સંભવિત ગુણોનું વિભાજન છે, જેની અંદર સમય અનુસાર બોર્ડ ફેરફાર પણ કરી શકે છે. તો આ પ્રકરણની અંદર 3 ગુણના પ્રશ્નોની જો ચર્ચા કરીએ તો સૌથી મહત્વના પ્રશ્નો ગણી શકાય એવા બે પ્રશ્નો છે. એક છે વિદ્યુત મોટર અને એક છે ઇલેક્ટ્રિક જનરેટર. મિત્રો, સૌપ્રથમ તો આની અંદર આપણે જે ભૂલ કરીએ છીએ એ આકૃતિની અંદર આપણી બહુ મોટી જ ભૂલ થાય છે. બંનેની અંદર સૌથી વધારે મહત્વની બાબત છે કે આટલેથી ઉપરનો જે પોર્શન છે બંનેમાં એ એક જ સરખો છે, જેની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. બંને બાજુએ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે ચુંબકીય ધ્રુવો મૂકેલા છે. વચ્ચે ABCD armature મૂકેલું છે. આ આર્મેચરને એક એક્સેલ ઉપર વચ્ચે અવાહક નળાકાર પર ગોઠવી અને એક એક્સેલને કોમ્યુટેટર એક્સ અને કોમ્યુટેટર પી અને એક્સ સાથે અને ક્યુને બ્રશ વાય સાથે જોડેલો છે. નીચે પણ એના જેવી એના એ જ રચના છે. ફરીથી બે ચુંબકીય ધ્રુવો, એની વચ્ચે એક આર્મેચર ABCD, commutator પીને બ્રશ એક્સ સાથે અને કોમ્યુટેટર ક્યુને બ્રશ વાય સાથે જોડેલું છે. એટલે અહીંયા સુધીની બંનેની રચના એક સરખી છે. વિદ્યુત મોટરની અંદર વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થાય છે. વિદ્યુત પ્રવાહ આપણે આપવો પડે છે, માટે વિદ્યુત પ્રવાહ દાખલ કરી શકાય એ માટે નીચે બેટરી અથવા એની વ્યવસ્થા ઊભી કરવી પડે અને એની સાથે એ વિદ્યુત પ્રવાહને ચાલુ કે બંધ કરી શકો એ માટે કળની વ્યવસ્થા ઊભી કરવી પડે. જ્યારે ઇલેક્ટ્રિક જનરેટરની અંદર વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાનો છે, અહીંયા યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થશે એટલે વિદ્યુત પ્રવાહ પ્રાપ્ત થાય છે. માટે અહીંયા બેટરી નહીં આવે, પણ વિદ્યુત પ્રવાહ પ્રાપ્ત થયો છે એ જાણવા માટેનું સાધન ગેલ્વેનોમીટર આવશે. અને આ પ્રમાણે અહીંયા બેટરી અને અહીંયા ગેલ્વેનોમીટર, આટલો જ આ બંનેની રચનામાં તફાવત છે. હવે તમે જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરશો ત્યારે આ જે આર્મેચર ABCD જે છે એ આર્મેચર એ વિદ્યુત પ્રવાહની અસર હેઠળ અને ચુંબકીય ક્ષેત્રના સંયુક્ત અસર હેઠળ પોતાનું અડધું પરિભ્રમણ પૂરું કરી લેશે. જેવું અડધું પરિભ્રમણ પૂરું થાય એટલે આ જે બ્રશ એક્સ જે છે એ કોમ્યુટેટર ક્યુ સાથે અને બ્રશ વાય જે છે એ કોમ્યુટેટર પી સાથે જોડાઈ જશે અને પાછું ફરીથી પોતાનું અડધું પરિભ્રમણ એ પૂર્ણ કરી લેશે. અને એ અડધું પરિભ્રમણ પૂર્ણ થાય એટલે ફરીથી પરિસ્થિતિ પાછી પહેલાંના જેવી થઈ જશે. અને આમ સતત આપણે આની અંદર યાંત્રિક ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. જ્યારે ઇલેક્ટ્રિક જનરેટરની અંદર અહીંયા આપણે કોઈ ઉર્જાનો ઉપયોગ કરીને આર્મેચરને ફેરવવાનું થશે અને એના માટે આપણે બંધની અંદર પ્રાપ્ત થતી જળ ઉર્જાનો ઉપયોગ કરી શકીએ, પવનચક્કી દ્વારા જે પવન ઉર્જા પ્રાપ્ત થાય એનો ઉપયોગ કરી શકીએ. આ ઉપરાંત ઘણા બધા જગ્યાએ કોલસાનું દહન કરી અને પાવર સ્ટેશનોની અંદર આપણે જોઈએ છે કે કોલસાના દ્વારા જે ઉષ્મા ઉર્જા પ્રાપ્ત થાય એ ઉર્જાને પછી કન્વર્ટ કરી અને આપણે આ ટર્બાઇન દ્વારા આ આર્મેચરને ફેરવતા હોઈએ છીએ. એ આર્મેચર જ્યારે પ્રબળ ચુંબકીય ક્ષેત્રની વચ્ચે ઉત્પન્ન ફરશે ત્યારે વિદ્યુત પ્રેરણના સિદ્ધાંત અનુસાર અહીંયાથી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થશે અને એ વિદ્યુત પ્રવાહની અંદર જ્યારે અડધા પરિભ્રમણ દરમિયાન જે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થશે, અહીંયા પણ અડધા પરિભ્રમણ દરમિયાન આ બ્રશ એક્સ અને કોમ્યુટેટર ક્યુ, બ્રશ વાય અને કોમ્યુટેટર પી જોડાઈ જશે અને પાછો ફરીથી બીજું અડધું પરિભ્રમણ પૂર્ણ થતાં અહીંયા એક માર્ગીય પ્રવાહ ઉત્પન્ન થાય છે. એટલે વિદ્યુત પ્રવાહ અહીંયા પાછા બે પ્રકારના, એક એસી પ્રવાહ અને બીજો ડીસી પ્રવાહ. આ જે એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ જે છે એની અંદર જોઈએ તો એસી પ્રવાહ જે છે એ એસી પ્રવાહને આપણે ઉલટ સુલટ પ્રવાહ તરીકે ઓળખીએ છીએ. સમય અહીંયા એનું મૂલ્ય પ્લસ આઈ, અહીંયા મૂલ્ય માઇનસ, અને એસી પ્રવાહ જે છે એ આમ ઓલ્ટરનેટિવ કરંટ તરીકે અહીંયાથી પસાર થતો હશે, આને એસી પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. અને એની સામે બીજો પ્રવાહ જે છે એ ડીસી પ્રવાહ જે છે એ ડીસી પ્રવાહની અંદર અહીંયા ફરીથી સમય, વાય અક્ષ ઉપર આઈ એમ્પિયરનો પ્રવાહ અને એ એક માર્ગીય પ્રવાહ એટલે અહીંયા એ બદલાતો નથી અને આને એટલા માટે ડીસી પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. આ જે એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ જે છે એની અંદર પણ અહીંયા એક એમસીક્યુ છે કે જેમ કે ભારતની અંદર જો વાત કરવામાં આવે તો ભારતમાં 220 વોલ્ટ અને 50 હર્ટ્ઝનો એસી પ્રવાહ વપરાય છે. અને જો અમેરિકાની વાત કરવામાં આવે તો અમેરિકામાં 110 વોલ્ટ અને 60 હર્ટ્ઝનો પ્રવાહ વપરાય છે. એટલે અહીંયા એક મહત્વનો એમસીક્યુ એવું પણ પૂછી શકે કે એસી પ્રવાહની અંદર એક સેકન્ડમાં આ ધન અને ઋણ કેટલી વખત બદલાતા હશે? તો જો 50 હર્ટ્ઝ હોય તો એ બદલાવ 100 વખત થશે અને જો 60 હર્ટ્ઝ હોય તો એ બદલાવ 120 વખત થશે. હવે અહીંયા પાછી ભૂલ થવાની શક્યતા શું કે આ જે ડીસી પ્રવાહ જે છે ને એ તો કોઈ પણ દેશ માટે એક જ સરખો હોય, એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર શક્ય નથી. એટલે ડીસી પ્રવાહ અહીંયા બદલાશે જ નહીં, એટલે એ હંમેશા 0 વખત બદલાય, એટલે એની આવૃત્તિ 0 હર્ટ્ઝ રહેશે ચાહે કોઈ પણ દેશ હોય. એટલે ડીસી માટેનો આ જવાબ કેટલો રહેશે? 0 જ રહેશે. અને એસી માટે જો 50 હોય તો 100 અને 60 હોય તો 120નો રહેશે. આ ઉપરાંત બીજા પ્રશ્નની ચર્ચા કરીએ તો ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતું બળ, જો એની ચર્ચા કરીએ તો આ એક પ્રબળ વિદ્યુત ક્ષેત્ર છે જે નોર્થથી સાઉથ તરફ જઈ રહ્યું છે.
આ વિદ્યુત ભારિત તાર છે, એને પરિપથની અંદર જોડેલો છે અને એ પરિપથની અંદર જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થશે ત્યારે તાર ઉપર આ સંયુક્ત અસર હેઠળ જે બળ લાગશે એ નોર્થથી સાઉથ હોય તો ઉપરની તરફ અને બીજી વખતે જ્યારે છેડા બદલીએ ત્યારે નીચેની તરફ એ બળ લાગે છે. બીજો એક આ જ સિદ્ધાંત ઉપર પ્રશ્ન છે ઇલેક્ટ્રિક બેલ. ઇલેક્ટ્રિક બેલની રચનામાં આ એક ધાતુનો કટોરો છે, સામે એક હથોડી, આ હથોડીને પરિપથની અંદર જોડેલી છે. જેવો વિદ્યુત પ્રવાહ પસાર કરશો એટલે મેગ્નેટિક ફિલ્ડ તૈયાર થશે અને આ લોખંડની હથોડી એના તરફ આકર્ષાશે અને આ કટોરા ઉપર શું થશે? અથડાશે. બરાબર એ જ વખતે આ કનેક્શન તૂટી જશે અને વહેતો વિદ્યુત પ્રવાહ શું થઈ જશે? બંધ થઈ જશે અને આ હથોડી પાછા મૂળ સ્થાને પાછો આવશે અને આ કનેક્શન પૂરું થતાં ફરીથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને આમ આ ઇલેક્ટ્રિક બેલ શું કરી શકે છે? રણકી શકે છે. તો મિત્રો, આટલા પ્રશ્નો આની અંદર અગત્યના છે. જો આ સિવાય હજી આપણને મૂંઝવણ તો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. હા, બોલો દીકરા.
જમણા હાથના અંગૂઠાનો નિયમ, ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ અને ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ ક્યાં વપરાય છે?
Very good. તો પ્રથમ જમણા હાથના અંગૂઠાનો નિયમ એ જ્યારે કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો અને ત્યારે જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એની દિશા જાણવા માટે જ્યાં મેળવી શકાય. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ વિદ્યુત મોટરની અંદર જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે આર્મેચર કઈ દિશામાં પરિભ્રમણ કરશે એની જાણકારી માટે મેળવી શકાય. અને ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ એ ઇલેક્ટ્રિક જનરેટરની અંદર વિદ્યુત પ્રવાહ પ્રાપ્ત કરવા માટે એટલે કે વિદ્યુત પ્રવાહની દિશા જાણવા માટે જાણી શકાય છે. તો મિત્રો, આ પ્રમાણે આ ચેપ્ટરનું તમે તૈયારીઓ કરશો તો પૂરા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. ફરીથી આપણે એક નાનો વિરામ લઈએ અને વિરામ બાદ આપણે આ ચર્ચાને આગળ વધારીશું. તો ત્યાં સુધી આપ જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકવાર ફરીથી આ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ સેશનની અંદર આપણે પ્રકરણ નંબર 10 અને પ્રકરણ નંબર 11, પ્રકરણ નંબર 10 ખનિજ કોલસો અને ખનિજ તેલ અને પ્રકરણ નંબર 11 કાર્બનિક રસાયણશાસ્ત્ર એના કેટલાક અગત્યના મુદ્દાઓની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર ઘણા બધા પ્રકારના રાસાયણિક સમીકરણો અને કાર્બનિક રસાયણશાસ્ત્રની કેટલીક પ્રાથમિક માહિતીઓ છે. અને ધોરણ 10ની અંદર જો તમારે સારા ગુણ લાવવા હોય, એટલે કે રેન્કર્સની અંદર જો જવાની ઈચ્છા હોય, તો તમારે આ બે પ્રકરણને પૂરેપૂરો ન્યાય આપવો જ પડે. ભલે એની અંદર રાસાયણિક પ્રક્રિયાઓનું પ્રમાણ વધારે રહ્યું, પણ એ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. પ્રકરણ 10 જેનો કુલ ગુણભાર 6 છે, આ પ્રકરણની અંદર બોર્ડના પેપર પ્રશ્નપત્રના સ્ટાઇલ અનુસાર 2 ગુણનો એક પ્રશ્ન અને 4 એમસીક્યુ પૂછાય છે. જ્યારે પ્રકરણ નંબર 11 એનો પણ ગુણભાર 6 છે, જેની અંદર સેક્શન સીની અંદર 3 ગુણનો એક પ્રશ્ન અને 3 એમસીક્યુ, આ પ્રમાણે 10 અને 11 બંનેનું ભેગું થઈ અને કુલ ગુણભાર 12 માર્ક્સનો છે. 10ના કેટલાક અગત્યના પ્રશ્નની ચર્ચા કરીએ તો એવો સૌપ્રથમ પ્રશ્ન છે સમઘટકતા. મિત્રો, સમઘટકતા એટલે શું અને એના પરથી પછી સમઘટકો. તો સમઘટકતા એટલે જેના બંધારણીય સૂત્રો અલગ અલગ હોય પણ અણુસૂત્ર એક સમાન હોય, આને એકબીજાના સમઘટકો તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે ઘટના બની એ ઘટનાને સમઘટકતા કહેવામાં આવે છે. એવા પહેલી ચર્ચા બ્યુટેનની છે. બ્યુટેનનું અણુસૂત્ર C4H10. તમે જોઈ શકો છો એ પ્રમાણે 4 કાર્બન પરમાણુ એક હરોળમાં અને એની આજુબાજુ 10 હાઇડ્રોજન ગોઠવાયેલા હોય છે. તમારે આ ગોઠવણીની અંદર સૌથી મહત્વની બાબત એ ધ્યાન રાખવાની કે અહીંયા કોઈ પણ કાર્બન પરમાણુ તમે પસંદ કરો તો એની 4 સંયોજકતા પૂરી થવી જોઈએ અને એ પ્રમાણે આ હાઇડ્રોજનની તમારે આજુબાજુ ગોઠવણી કરવાની રહેશે. જ્યારે એનો બીજો સમઘટક જે છે એની અંદર 3 કાર્બન પરમાણુ એક હરોળમાં, બીજા નંબરના કાર્બનની નીચે એક કાર્બન અને એની આજુબાજુ કાર્બનની 4 સંયોજકતા પૂર્ણ થાય એ રીતે હાઇડ્રોજન ગોઠવાયેલા હોય છે. એટલે પહેલાંનું નામ નોર્મલ બ્યુટેન અને બીજાનું નામ આઇસોબ્યુટેન, આવા બે અલગ અલગ નામ એને આપવામાં આવે છે. બીજા પેન્ટેનની વાત કરીએ તો એનું અણુસૂત્ર C5H12 છે. એટલે પ્રથમ ગોઠવણીની અંદર પાંચે પાંચ કાર્બન પરમાણુ એક હરોળમાં ગોઠવાશે અને બાકીના જે 12 હાઇડ્રોજનના પરમાણુઓ જે છે એ કાર્બનની 4 સંયોજકતા પૂર્ણ થાય એ પ્રમાણે ગોઠવાયેલા જોવા મળશે. જ્યારે બીજા નંબરની અંદર 4 કાર્બન પરમાણુ એક હરોળમાં, બીજા કાર્બનની નીચે એક કાર્બન અને આજુબાજુએ ફરીથી 12 હાઇડ્રોજન કાર્બનની 4 સંયોજકતા પૂર્ણ કરે એ પ્રમાણે ગોઠવાયેલા જોવા મળશે. અને ત્રીજાની અંદર 3 કાર્બન પરમાણુ એક હરોળમાં, બીજા નંબરના કાર્બનની ઉપર એક કાર્બન અને બીજા નંબરના કાર્બનની નીચે એક કાર્બન અને આજુબાજુ 12 હાઇડ્રોજન કાર્બનની 4 સંયોજકતા પૂર્ણ કરે એ પ્રમાણે ગોઠવાયેલા જોવા મળશે. અને એના નામ જોઈએ તો પહેલાંનું નોર્મલ પેન્ટેન, બીજાનું આઇસોપેન્ટેન અને ત્રીજાનું નિયોપેન્ટેન એ એના સમઘટકોના નામ છે. હવે ચેપ્ટર નંબર 11 ઉપર જઈએ તો ચેપ્ટર નંબર 10 જ્યાં પૂર્ણ થાય છે ત્યાં ચેપ્ટર નંબર 11 શરૂ થાય છે. એટલે બેઝિકલી આખો એક સળંગ યુનિટ છે 10 અને 11, કે કાર્બનિક રસાયણશાસ્ત્રની હાઇડ્રોકાર્બનને લગતી જે કંઈ બી માહિતીઓ છે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન. અને એ માહિતીઓ પછી એના જે રાસાયણિક ગુણધર્મો છે એ રાસાયણિક ગુણધર્મો જ્યાં અટકે છે ત્યાર પછી આ કાર્બનિક સંયોજક ક્રિયાશીલ સમૂહના આધારે પોતાના ગુણધર્મો ડેવલપ કરતું હોય છે. તો આ ક્રિયાશીલ સમૂહના કેટલાક મહત્વના ઉપયોગી રસાયણોની ચર્ચા એ ચેપ્ટર નંબર 11ની અંદર આપેલી છે. આ ચેપ્ટર નંબર 11ની અંદર તમે જુઓ તો સૌપ્રથમ પહેલામાં પહેલી ચર્ચા જે છે એ ઇથેનોલની છે, પછી બીજા નંબરે મિથેનોલની બનાવટ છે, પછી પ્રોપેનોન અને પછી કાર્બનિક એસિડ કે જેની અંદર કાર્બનિક CH3COOH, vinegar કે એસિટિક એસિડની બનાવટની ચર્ચા કરેલી છે. તો પ્રથમ પ્રોપેનોનની ચર્ચા કરીએ. પ્રોપેનોનની બનાવટ માટે ફિશર ટ્રોપ્સ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ ફિશર ટ્રોપ્સ પદ્ધતિની અંદર મુખ્ય પ્રક્રિયક તરીકે CH2 double bond CH2, જેનું નામ તમે ચેપ્ટર નંબર 10માં શીખી ગયેલા છો, ઇથિન. આ ઇથિનની કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવાની. મિત્રો, આ પ્રક્રિયાની અંદર સૌથી મહત્વની બાબત તમારે જે યાદ રાખવાની છે એ આની અંદર વપરાતા ઉદ્દીપકો, એનું તાપમાન અને એનું દબાણ, કે કઈ પ્રક્રિયામાં કયા ઉદ્દીપકો છે, કયા તાપમાન છે, કયા દબાણ છે, એની ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. અહીંયા સી પછી સ્મોલ ઓ પછી કેપિટલ ઓ છે, એટલે કાર્બન મોનોક્સાઇડ નથી, આ કોબાલ્ટ ઓક્સાઇડ છે. સીઓ કોબાલ્ટ અને ઓ ફોર ઓક્સાઇડ, એટલે એની ખાસ ધ્યાન રાખશો. આ ઉપરાંત 453 અને 150 બાર દબાણે પહેલો ઘટક મળી જશે પ્રોપેનોન. પછી એના ઉપયોગોની વાત કરીએ તો રંગોની બનાવટમાં, કૃત્રિમ રેધર, સંશ્લેષિત રેસાઓ અને બનાવટની અંદર ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ ઇથેનોઇક એસિડ બનાવવા માટેની સૌથી એક સારી પ્રક્રિયા છે આથવણ પ્રક્રિયા. અને એ આથવણ પ્રક્રિયાની અંદર C2H5OHની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવાની, ઉદ્દીપક તરીકે એસિટોબેક્ટર વાપરવાનો છે અને આ એસિટોબેક્ટર જ્યારે વાપરો ત્યારે CH3COOH પ્રાપ્ત થઈ જશે. પણ મિત્રો, આની સંયોજકતા અથવા એની સાંદ્રતા જે છે એ પૂરેપૂરી હોતી નથી, એટલે ઔદ્યોગિક ઉત્પાદન કરવાની જ્યારે વાત આવે ત્યારે આ આથવણ પ્રક્રિયા નકામી પડે છે. એટલે આપણે એની જગ્યાએ ઔદ્યોગિક ઉત્પાદનની અંદર CH3OH methanol, એનું કોબાલ્ટ કાર્બન મોનોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાની છે, ઉદ્દીપક તરીકે આયોડિન રોન્ડિયમ વાપરવાનું છે અને એની વખતે CH3COOH આપણે બનાવી શકીએ છીએ. આનો ઉપયોગ ખોરાકમાં પરિરક્ષક તરીકે, સફેદો બનાવવા માટે અને આપણે ખટાશ લાવવા માટે જે વિનેગાર વાપરીએ છીએ ત્યાં આ પદાર્થનો ઉપયોગ કરી શકાય. હવે પાઠના અંતિમ ભાગની અંદર પ્રક્ષાલન વિધિ, સાબુ જેનો ક્રિયાશીલ સમૂહ COO- Na+ છે, આ ભાગ જે છે એ ધ્રુવીય શીર્ષ ગણાય અને આ પાછળનો ભાગ તમે જોઈ રહ્યા છો એ અધ્રુવીય પૂંછડી છે. એ પ્રમાણે ડિટર્જન્ટની અંદર ક્રિયાશીલ સમૂહ SO3- Na+, આ ધ્રુવીય શીર્ષ છે અને આ અધ્રુવીય પૂંછડી છે. જ્યારે ધ્રુવીય શીર્ષ જે છે એને પાણી પ્રત્યે વધારે આકર્ષણ હોય અને અધ્રુવીય પૂંછડી જે છે એને મેલ કે ડાઘ પ્રત્યે વધારે આકર્ષણ હોય. એટલે આવું ડિટર્જન્ટ કે સાબુના બનાવેલા દ્રાવણમાં જ્યારે તમે કપડાને બોળો છો ત્યારે તમારા કપડા ઉપર જે મેલ અથવા ડાઘ લાગી ગયો છે એ મેલ અથવા ડાઘને આ અધ્રુવીય પૂંછડી જોડાઈ જશે અને પાણી સાથે ધ્રુવીય શીર્ષ જોડાશે. તમે આ પાણીને જ્યારે કપડાને પાણીની અંદર ખંખોળશો ત્યારે આ રચના આખી આખી કપડા પરથી ઊભી જશે અને પાણી ડોળું બની જશે અને કપડાની સપાટી કેવી બને છે? સ્વચ્છ બને છે. તો મિત્રો, આ કેટલાક અગત્યના મુદ્દા હતા જેને ધ્યાનમાં રાખીને તમે તૈયાર કરશો તો વધારે સારી તૈયારીઓ થઈ શકશે. આ સિવાય આપણે આ ચેપ્ટર નંબર 4, 5, 10 અને 11ના જે મહત્ત્વના પ્રશ્નો જેની ચર્ચા કરી લઈએ તો વોલ્ટાનો કોષ આકૃતિ દોરી સમજાવો. આ એક પ્રવૃત્તિનો પ્રશ્ન છે પણ એને ખાસ કરવો જોઈએ. પછી બીજા નંબરનો પ્રશ્ન છે ઓમના નિયમની ચર્ચા કરો. ત્રીજો, શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક છે સમજાવો. વિદ્યુત ભારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા લાગતું બળ એ સમજણ આપો. લૂપમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર સમજાવો. ઘરગથ્થુ વિદ્યુત પરિપથ બનાવો અથવા સમજાવો. પાન અને પીવીસીની બનાવટ સમજાવો. કોક, કોલગેસ અને કોલ્ટાર વિશે નોંધ લખો. આ ચેપ્ટર 4, 5, 10 અને 11ના કેટલાક મહત્વના પ્રશ્નોનું લિસ્ટ છે. મિત્રો, આની અંદર હજી આપણને કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો.
કઈ રાસાયણિક પ્રક્રિયા ખાસ કરવી?
સરસ, બહુ સારો ક્વેશ્ચન છે. મેં જેમ શરૂઆતમાં જ કીધું કે 10મા અને 11મા ચેપ્ટરની અંદર મોટે ભાગે રાસાયણિક પ્રક્રિયાઓનું પ્રમાણ વધારે છે. તો તમારી જોડે પ્રથમ તો જે ચાર મુખ્ય પદાર્થો આપેલા છે એની બનાવટ કરી શકાય, પછી એની ઓક્સિડેશન પ્રક્રિયાઓ છે, એના પછી એની રિડક્શન પ્રક્રિયાઓ છે અને કેટલીક યોગશીલ પ્રક્રિયાઓની માહિતી છે એ કરી શકાય. અને એના પછી પોલિમરની અંદર વાત કરીએ તો પોલિમરની અંદર યોગશીલ પોલિમર અને સંઘનન પોલિમરની જે રાસાયણિક પ્રક્રિયાઓ આપી છે એ ખાસ કરવી જોઈએ. અને આમ કરવાથી આપ સૌ વધારે સારા ગુણ મેળવી અને ધોરણ 10ની અંદર પાસ થઈ શકશો. તો મિત્રો, આ રીતે વધારે સારા ગુણ મેળવવા માટે આપ સૌ જોતા રહેશો pass thavanu panchamrut. નમસ્કાર.